આપણા શરીર અને ખાસ કરીને આપણા મગજ પર એક હુમલો થઈ રહ્યો છે. એવો હુમલો જે દેખાતો નથી, પણ એની અસર આપણે રોજ અનુભવી શકીએ છીએ. આ કોઈ વાયરસ નથી કે કોઈ બીમારી નથી. આ એક એવો શાંત હત્યારો છે જે ધીમે ધીમે આપણા અસ્તિત્વના મૂળમાં ઉતરી રહ્યો છે. શું ક્યારે એવું લાગ્યું છે કે મગજ બરાબર કામ નથી કરી રહ્યું? જાણે વિચારો પર ધુમ્મસ છવાઈ ગયું હોય, કોઈ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનતું હોય કે નાની નાની વાતો ભૂલી જવાતી હોય? જો હા, તો કદાચ તમે એકલા નથી. આ એ જ અદૃશ્ય હુમલાની નિશાની હોઈ શકે છે. તો આ હુમલાખોર છે કોણ? તાજેતરના વૈજ્ઞાનિક સંશોધનોએ એક એવી હકીકત સામે લાવી છે જે સાંભળીને કદાચ વિશ્વાસ ન થાય. આપણા બધાના મગજમાં લગભગ 5 ગ્રામ plastic મળી આવ્યું છે. હા, તમે બરાબર સાંભળ્યું. એક આખા ક્રેડિટ કાર્ડ જેટલું plastic અત્યારે આપણા મગજની અંદર છે. તો ચાલો આ અદૃશ્ય દુશ્મનને જરા નજીકથી ઓળખીએ. આ હુમલાખોર બીજું કંઈ નહીં પણ microplastics અને નેનોપ્લાસ્ટિક્સ છે. પ્લાસ્ટિકના અત્યંત સૂક્ષ્મ કણો જે આપણી આસપાસ, હવામાં, પાણીમાં અને આપણા ખોરાકમાં પણ ભળી ગયા છે. આ microplastics અને નેનોપ્લાસ્ટિક્સ એટલે શું? microplastics તો એટલા નાના હોય છે, જાણે મીઠાનો દાણો. પણ ખરી ચિંતાની વાત તો નેનોપ્લાસ્ટિક્સ છે. એ તો વાયરસ કરતાં પણ સૂક્ષ્મ હોય છે અને આટલા નાના હોવાને કારણે જ તે આપણા શરીરની સૌથી સુરક્ષિત જગ્યા એટલે કે મગજ સુધી પહોંચવા માટે લોહીના પ્રવાહમાં સવાર થઈ જાય છે. હવે સવાલ એ થાય કે આ plastic આપણા શરીરમાં કેટલી હદે ફેલાયેલું છે અને સૌથી ચોંકાવનારી વાત, તે સૌથી વધુ ક્યાં જમા થાય છે? ચાલો આંકડાઓ પર એક નજર કરીએ જે ખરેખર વિચારવા પર મજબૂર કરી દેશે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આ પ્લાસ્ટિકના કણો શરીરના બીજા અંગો જેવા કે લીવર કે કિડની કરતાં મગજમાં 8થી 10 ગણા વધારે જમા થાય છે. પણ આવું કેમ? કારણ કે આપણું મગજ લગભગ 60% ચરબીનું બનેલું છે અને આ પ્લાસ્ટિકના કણોને ચરબી ખૂબ જ ગમે છે. તે ચરબી સાથે ચુંબકની જેમ ચોંટી જાય છે અને સીધા મગજમાં પોતાનું ઘર બનાવી લે છે. એક ખૂબ જ મહત્વના અભ્યાસમાં બે પ્રકારના મગજની સરખામણી કરવામાં આવી. એક સામાન્ય, સ્વસ્થ મગજ અને બીજું ડિમેન્શિયા એટલે કે ભૂલવાની બીમારીથી પીડિત મગજ. પરિણામો ચોંકાવનારા હતા. સામાન્ય મગજમાં દર ગ્રામ દીઠ લગભગ 5000 plastic કણો મળ્યા, જ્યારે ડિમેન્શિયાવાળા મગજમાં આ સંખ્યા 5થી 7 ગણી વધારે એટલે કે લગભગ 30,000 કણો હતી.
તો આ plastic આપણા મગજમાં જઈને કરે છે શું? શું તે ત્યાં શાંતિથી પડ્યું રહે છે? ના, આ કણો કોઈ શાંત મહેમાન નથી. તે અંદર જઈને એક ધીમું યુદ્ધ શરૂ કરે છે. એક એવું યુદ્ધ જે આપણા કોષોને અંદરથી નબળા પાડે છે. ચાલો, આખી પ્રક્રિયાને સરળ ભાષામાં સમજીએ. જ્યારે આ પ્લાસ્ટિકના કણો શરીરમાં પ્રવેશે છે, ત્યારે આપણી રોગપ્રતિકારક શક્તિ તેમને દુશ્મન માની લે છે. આપણે શરીરના સૈનિક કોષો તેમના પર હુમલો કરે છે. પણ આ લડાઈ ક્યારેય પૂરી થતી નથી, જેના કારણે શરીરમાં સતત બળતરા એટલે કે ઇન્ફ્લેમેશન રહે છે. અને આ લાંબા ગાળાની બળતરા ધીમે ધીમે આપણા જે સ્વસ્થ કોષોને નુકસાન પહોંચાડવા લાગે છે. પરિણામે હાર્ટ એટેક, સ્ટ્રોક અને અલ્ઝાઇમર જેવી બીમારીઓનું જોખમ વધી જાય છે. હવે સૌથી મોટો સવાલ કે આટલું બધું plastic આપણા શરીરમાં પહોંચે છે ક્યાંથી? જવાબ આપણી આસપાસ જ છે, આપણી રોજિંદી જિંદગીમાં, એવી એવી જગ્યાએ જ્યાં આપણે ક્યારેય કલ્પના પણ ન કરી હોય. આ ચાર મુખ્ય રસ્તાઓ છે. પહેલું છે પાણી. શું તમે જાણો છો કે 1 લીટરની પ્લાસ્ટિકની બોટલમાં સરેરાશ 2,40,000 પ્લાસ્ટિકના કણો હોય છે? બીજું છે હવા. આપણે જે સિન્થેટિક કપડાં પહેરીએ છીએ તેમાંથી પણ પ્લાસ્ટિકના રેસા હવામાં ભળે છે. ત્રીજું છે ખોરાક. પેકેટમાં બંધ વસ્તુઓ અને ટી બેગ્સ તો ઠીક, પણ હવે તો જમીનમાં ભળેલા પ્લાસ્ટિકને કારણે શાકભાજી અને ફળોમાં પણ તે પહોંચી ગયું છે. અને ચોથું, આપણી ત્વચા દ્વારા પણ. આપણે બધા એવું માનીએ છીએ કે પેપર કપ તો સુરક્ષિત છે, બરાબર ને? પણ હકીકત એ છે કે મોટાભાગના પેપર કપની અંદર પાણીને રોકવા માટે પ્લાસ્ટિકનું એક પાતળું પડ લગાવેલું હોય છે અને જેવી આપણે તેમાં ગરમ ચા કે કોફી ભરીએ છીએ, એ plastic ઓગળીને આપણા પીણામાં ભળી જાય છે. આ બધું સાંભળીને ચિંતા થવી સ્વાભાવિક છે, પણ શું આનો કોઈ ઉપાય નથી? શું આપણે લાચાર છીએ? બિલકુલ નહીં. હવે આપણે સમસ્યામાંથી સમાધાન તરફ જઈશું. એક એવી વ્યૂહરચના વિશે જાણીશું જેનાથી આપણે આપણા શરીર અને મગજ પરના આ હુમલાને રોકી શકીએ છીએ. આ વ્યૂહરચના ત્રણ સરળ સ્તંભો પર ટકેલી છે. પહેલું, અટકાવ, એટલે કે શરીરમાં નવા પ્લાસ્ટિકને પ્રવેશતા રોકવું. બીજું, રક્ષણ, એટલે કે જે નુકસાન થઈ રહ્યું છે તેની સામે શરીરને મજબૂત બનાવવું. અને ત્રીજું, ઉપચાર, એટલે કે શરીરમાં જે plastic જમા થઈ ગયું છે તેને બહાર કાઢવું. અટકાવ માટે આપણે 80-20નો નિયમ અપનાવી શકીએ, એટલે કે જીવનમાં એવા 20% ફેરફાર કરીએ જેનાથી 80% સમસ્યા દૂર થઈ જાય. જેમ કે પ્લાસ્ટિકની બોટલને બદલે સ્ટીલ કે કાચની બોટલ વાપરવી, પેપર કપને બદલે સિરેમિક કપ, પેકેજ્ડ ફૂડને બદલે તાજો અને ખુલ્લો ખોરાક. આ નાના ફેરફારો, પણ એનું પરિણામ ખૂબ મોટું છે.
હવે વાત કરીએ રક્ષણની. આપણા શરીરને એક રક્ષણાત્મક કવચની જરૂર છે. હળદરમાં રહેલું કર્ક્યુમિન, એનએસી અને ગ્રીન ટી જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ શરીરમાં લાગેલી આગ, એટલે કે બળતરાને શાંત કરવાનું કામ કરે છે. તે આપણા કોષોને નુકસાનથી બચાવે છે. અને છેલ્લો અને સૌથી મહત્વનો સ્તંભ છે ઉપચાર. આપણા શરીરમાં એક જાદુઈ હીલિંગ બટન છે, જેને ઓટોફેજી કહેવાય છે. આ આપણા શરીરની પોતાની ડીપ ક્લીનિંગ સર્વિસ છે. 12થી 18 કલાકનો ઉપવાસ અને નિયમિત કસરત કરવાથી આ સિસ્ટમ એક્ટિવેટ થાય છે અને શરીર પોતાની જાતે જ કોષોમાં જમા થયેલા કચરા અને ઝેરને સાફ કરવાનું શરૂ કરી દે છે. જો આપણે મોટા ચિત્ર પર નજર કરીએ તો સમસ્યા કેટલી ગંભીર છે એ સમજાશે. દુનિયાભરમાં જેટલું પણ plastic બને છે તેમાંથી માત્ર 9% જ રિસાયકલ થાય છે. 12% બાળી નાખવામાં આવે છે, જે હવાનું પ્રદૂષણ વધારે છે, અને બાકીનું 81% plastic આપણી જમીન અને સમુદ્રમાં કચરા તરીકે ફેંકી દેવાય છે. આ આંકડા સ્પષ્ટપણે કહે છે કે આપણે ફક્ત સિસ્ટમ પર ભરોસો રાખીને બેસી શકીએ નહીં. અંતે, જે plastic આપણે બેદરકારીથી બહાર ફેંક્યું હતું, આજે તે જ plastic ફરીને આપણા શરીરની અંદર, આપણા લોહીમાં અને આપણા મગજમાં પહોંચી ગયું છે. આ એક કડવું સત્ય છે જે આપણને યાદ અપાવે છે કે આપણું સ્વાસ્થ્ય અને આ ગ્રહનું સ્વાસ્થ્ય એકબીજાથી અલગ નથી. આ જાણકારી પરિવર્તન તરફનું પહેલું પગલું છે. જ્ઞાન જ આપણી સૌથી મોટી તાકાત છે. આપણા સ્વાસ્થ્ય અને ભવિષ્યને સુરક્ષિત રાખવાની આ યાત્રામાં આગળ વધવા માટે અમારી સાથે જોડાઓ. ગુજરાતી ઓડિયો બુક્સને સબસ્ક્રાઇબ કરો.